બાપા સીતારામ બધાને, આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો તમે અમારા વિડીયો જોતા હો અને અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને ઓલી ટંકોરી આવે એ વગાડવાનું ભૂલતા નહીં.
દિલથી દાયરાને પહેલાં બાપા સીતારામને અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જો તમે અમારા વિડીયો જોતા હો અને અમારી ચેનલમાં નવા હો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક, શેર ને કોમેન્ટ કરતા રહેજો. અને આજનો વિડીયો આપણો શરૂ કરીએ. તો આજ આવ્યા છીએ અમે ઘાણે તેલ કઢાવવા, મગફળીનું ટ્રેક્ટર લઈને આવી ગયા છીએ અને તમને બતાવું આજનું અમારું કામ ઘાણે કઈ રીતે હાલે છે. તો જોતા રહેજો અમારો આગળનો વિડીયો. જો આ છે અમારી મગફળી બધી અને અમારે ધમભાઈને બે આવ્યા છીએ અને ડબ્બામાં ભરીને ભરીને અહીંયા નાખવાનું આમાં, એટલે અહીંથી શીંગ અમારી આમાં આવે અને આમાંથી શીંગ પીલાતી જાય એટલે જો અહીંયા તેલ પડે, તેલ આવે ને અહીંયા પાપડી નીકળે. એટલે આ તેલ છે ને એ આમાં આવે, ડબ્બાની અંદર જાય અને આ પાઇપલાઇનથી ઓલા પણ જાય એટલે ફિલ્ટર થાય, ફિલ્ટરથી તેલ આમાં આવે એટલે ફિલ્ટર થઈને આપણા ડબ્બા ભરાતા જાય. આવી રીતે અમારા યુનુસ યુનુસભાઈના ઘાણે આવ્યા છે, તેલ પીલાવાનું કામ શરૂ કર્યું. જો હવે વાગી ગયા છે બપોરના બે અને ઘાણો પૂરો પૂરો. આ છે ડબ્બા તેલના બધા અને આ છે પાપડી અને અમારા ધંધા આ કે ટ્રેક્ટર. તો જઈએ હવે ઘરે, રોંઢાનો ટાઈમ થઈ ગયો એટલે રોંઢો કરી લઈ. તો વાગી ગયા, ઘરે આવ્યા ત્યાં ત્રણ, કારણ કે આ ડબ્બાને એવું બધું ઉતાર્યું ત્યાં ઘરે પહોંચ્યા ત્રણ વાગી ગયા. અને ઘરે આવ્યા ત્યાં જો આખા રીંગણાનું શાક, છાશ ને રોટલા ને બધું તૈયાર છે. અને નીતા વહી ગઈ કામે, ત્રણ વાગી ગયા એટલે આખા રીંગણાનું શાક બનાવ્યું હતું એટલે હવે ખાવાનું શરૂ કરી દઈએ, કારણ કે ખાઈને પછી પાછું મારે ઘડીક કામે જવું પડશે. આજ અમારે તેજસ્વી બેને અત્યારે વાડીએ આંટો મારવા આવ્યા છે. કાંતિ કહો, આંટો મારવા આવી ને? હે, જીપ લાઈનમાં પાણી સડાવ્યું છે એ જોવા આવ્યો છે. અમારે તેજસ્વી બેને જોવા આવ્યા છે, જોવો પાણી સડાવી દીધું આપણે. તેજસ્વી, સાંદા મામા ક્યાં છે? ક્યાં છે? જો સાંદા મામા ભાળે છે એ.
આ હું પુપ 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 બોલે? પંપુડા વાળા અમારે તેજસ્વી બેને સપ્લાય પહેર્યા છે. કા સંપલા પહેર્યા ને? હે સાંદા મામા ક્યાં છે? ક્યાં છે સાંદા મામા? ક્યાં છે? ન્યા નથી. ક્યાં છે? હે ભાઈડા ક્યાં છે? એ તો સુરત દાદા છે. તો સુરત દાદા સાંદા મામા ક્યાં? ન્યા આવજો ને જા. ક્યાં છે? ન્યા છે. જો અમારા તેજસ્વી બેને આટા મારે છે હવે. એ તેજસ્વી ફૂમકી લીધી તે? તેજસ્વી ફૂમકી લીધી માથે? ક્યાં છે? ભૂ હા જો એ પાણી પડે ને તો એનું મજા આવે જોવાની. ફૂમકી ક્યાં છે તારી? એ ફૂમકી ક્યાં છે? હાલો ઘરે જવું, ઘરે જવું, હાલો ઘરે જાય. હાલો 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 હવે ઘરે.
જો તમે અમારા વિડીયો જોતા હો અને અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહેજો અને ઓલી ટંકોરી આવે એ વગાડવાનું ભૂલતા નહીં. અને આજ તો અમારા તેજસ્વીના પપ્પા વયા ગયા હતા સવારના સાત વાગ્યાના ઘાણે શીંગનું તેલ કઢાવવા અને એ આવ્યા ત્રણ વાગ્યે. હું અઢી વાગ્યાની વહી ગઈ હતી ગૌશાળા કામે અને એ આવ્યા ત્રણ વાગ્યે. મેં આખા રીંગણાનું શાક ને એવું બનાવી રાખ્યું હતું અને આવીને એણે જમી લીધું છે. અને પછી એને વાડીમાં કામ હતું એટલે એ પણ વાડીમાં વયા ગયા અને અત્યારે આવી એટલે બહુ મોડું થઈ ગયું. હજી મારે રસોઈ બનાવવાનું બાકી છે. તેજસ્વીને પણ હારે લઈ ગયા હતા અને હજી મારે રાંધવાનું પણ બાકી છે. અને આજનો અમારો આ વિડીયો મેં અહીંયા પૂરો કરી અને બાપા સીતારામ.